શાહીબાગમાં આવેલ શિલાલેખ ચાર રસ્તા પાસે અકસ્માત કરનાર કાર ચાલક પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે. જેમાં ઓગણીસ જૂનના રોજ એક બાઇક ચાલક શાહીબાગમાં આવેલ શિલાલેખ ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક કાર ચાલક ફૂલ સ્પીડે કાર ચલાવીને આવ્યો હતો અને બાઇક ચાલકને અડફેટે લઈને ફરાર થઈ ગયો હતો. જે બાદ પોલીસ તપાસમાં અકસ્માત કરનાર કાર ચાલક પોલીસ કોન્સ્ટેબલ હોવાનું સામે આવતા એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફ્લાઇટમાં ધમકીભર્યો પત્ર મૂકીને કુખ્યાત બનેલા બિરજુ સલ્લાની ધરપકડ કરી છે. બિરજુ સલ્લાએ દલાલ તરીકે મુંબઈના એક જાણીતા ઝવેરી પાસેથી રૂપિયા બાર પોઈન્ટ સિત્યોતેર કરોડના દાગીના એક ગ્રાહકને બતાવવા અને નાણાંની ચૂકવણીની ખાતરી આપીને લઈ લીધા હતા, જેને પગલે મુંબઈ પોલીસે તેની વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો. ત્યારે ભાગેડુ બિરજુ સલ્લા અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલી હયાત હોટલમાં છુપાયો હોવાની બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ હોટલમાંથી તેને ઝડપી લીધો હતો. સીબીઆઈએ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ મોન્ટુ પટેલના ઝુંડાલ સ્થિત બંગલા પર રેડ કરી છે. મોન્ટુ પટેલ અને તેના સહયોગીઓ પર પીસીઆઈમાં નકલી ઇનવર્ડ નંબર, બેકડેટ એન્ટ્રી અને જીપીએસસીની ફાઇલોમાં હેરાફેરી કરીને પોતાને અને પોતાના સાથીઓને મોટા પદ પર બેસાડવાના આરોપો પણ થઈ ચૂક્યા છે. ત્યારે આ કાર્યવાહીને લઈને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં કોલેજોની માન્યતામાં આચરેલી ગેરરીતિની પણ તપાસ કરવામાં આવશે.